નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. આમ આદમી પાર્ટી અત્યારે ઉપવાસ પર ઉતરી છે. બોટાદની જે ઘટના, ખેડૂતોને જે રીતના પોલીસે માર માર્યો, એના પછી જે કેસ કરવામાં આવ્યા, રાજુ કરપડા અને પ્રવીણ રામ બે દિવસથી પોલીસના ચોપડે ફરાર હતા, હમણાં જ એમની ધરપકડ થઈ છે. આમ આદમી પાર્ટી આંદોલન કેવી રીતના આગળ વધારવા માંગે છે, એના પરિણામ શું હોવા જોઈએ? કારણ કે કડદા તો હજી પણ થાય છે. અનેક એપીએમસીમાંથી વીડિયો સામે આવ્યા છે જેમાં ખેડૂતો એવું કહી રહ્યા છે કે આંદોલન પછી પણ અમારી સાથે તો એનું એ જ થાય છે. આપણે આમ આદમી પાર્ટીની રણનીતિ આગળની શું છે એ સમજવી છે અને સાથે જ એ પણ સમજવું છે કે હવે આમ આદમી પાર્ટીના આંદોલન પછી શું બદલાશે ખેડૂતો માટે. sagar rabari આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરું છું. પહેલાં તો સાગરભાઈ, પહેલો પ્રશ્ન એ છે કે પરિણામ શું આનું? ખેડૂતોને લાઠી પડી, ખેડૂતોને ઘરમાંથી કાઢી કાઢી અને પોલીસે માર્યા, ધરપકડ રાજુ કરપડાની હમણાં થઈ ગઈ છે, હવે એનું પરિણામ શું? જે કડદાની વાત હતી એ તો ત્યાંના ત્યાં જ છે, ખેડૂતો હજી.
પહેલ એક વાત હું જમાવટના માધ્યમથી સ્પષ્ટ કરી દઉં કે આ કોઈ વ્યક્તિગત આંદોલન નથી ને એક વ્યક્તિ કે બે વ્યક્તિ એ શરૂ કરેલું ને એમની અપડાઉન પ્રમાણે અપડાઉન આવે એવું જરાય નથી થવાનું. પાર્ટીનું આંદોલન છે. બે નેતાઓ, ત્રણ નેતાઓ જેલમાં જાય તો પાર્ટીના બીજા અનેક નેતાઓ છે જે આંદોલનનું નેતૃત્વ કરી શકે અને નેતૃત્વ કરશે. બીજી સ્પષ્ટતા જમાવટના માધ્યમથી હું એ પણ કરવા માગું છું દર્શક મિત્રોને કે આંદોલન બંધ નથી થવાનું, નવા કાર્યક્રમો જાહેર થવાના છે. આંદોલનનો સુખદ અંત ત્યારે જ આવશે જ્યારે જે આંદોલનની બે માગણીઓ છે કે કડદા પ્રથા સંપૂર્ણપણે બંધ થઈ જાય, લેખિત બાંયધરી મળી જાય, અને બીજી માગણી છે એ પર્ટિક્યુલર બોટાદ એપીએમસી પૂરતી છે કે જ્યાં માલ વેચ્યા પછી વેપારીના ગોડાઉન સુધી ખેડૂતે ઠલવવા જવું પડે છે. અને આ કડદાના મૂળમાં પણ એ બીજી જે વસ્તુ છે કે અહીંયા વેપારીઓ વધારે હોય છે, સમૂહ હોય છે, એટલે કોઈ કડદો કરવાની કોશિશ કરે તો સામૂહિક વિરોધ થઈ જાય તરત. પણ જ્યારે ગોડાઉન પર ખાલી કરવા જાય ત્યારે ખેડૂત એકલો જ હોય છે અને ત્યાં વેપારી, ખેડૂત, એનું ગોડાઉન આ જ હોય છે. એટલે કડદો કરવા માટે આ બીજી પ્રથા ચાલુ રાખવામાં આવી છે, દાખલ કરવામાં આવી છે. એટલે આ બે પ્રથા જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેવાનું છે. બીજી વસ્તુ કે અત્યારે દિવાળીના તહેવારો છે અને ગુજરાતમાં દિવાળીનું ખૂબ મહત્ત્વ છે. સાથે સાથે ખેડૂતોના પણ આ ચોમાસું પાક લેવાની સિઝન છે, ચાહે મગફળી નીકળી રહી છે, કોઈના કઠોળ, બીજા બધા પાકો નીકળી રહ્યા છે. એટલે આ દિવાળીના તહેવારો પૂરતું કોઈને એવું લાગે કે આંદોલન હમણાં થોભી ગયું છે, પણ એવું જરાય નથી. દિવાળીના તહેવારો પહેલાં અમારા નેતાઓ અલગ અલગ જગ્યાએ ખેડૂતોને મળશે. જે પરિવારોના મોભીઓ જેલમાં છે એવા પરિવારોને પણ અમે મળવાના છીએ. એમના માટે જે કંઈ કાનૂની રાહે કરવું પડે એ પાર્ટી પ્રતિબદ્ધ રીતે કરવાની છે. કોઈ પરિવારને તકલીફ હશે તો એની જે કંઈ મદદ અમારાથી થઈ શકે, અમારા સક્ષમ કાર્યકર્તાઓથી થઈ શકે એ પણ અમે કરવાના છીએ. અને તહેવારો પછી તરત જ બહુ મોટા કાર્યક્રમો થવા જઈ રહ્યા છે, જેની જાહેરાત હમણાં ટૂંક સમયમાં જ અમે આજે જ કરીએ છીએ. એટલે જ્યાં સુધી ખેડૂતોને ભાજપના કડદામાંથી મુક્તિ નહીં મળે ત્યાં સુધી આ આંદોલન અવિરતપણે ગુજરાતભરમાં ચાલુ રહેવાનું છે. હવે આ માત્ર બોટાદ પૂરતું મર્યાદિત પણ નથી રહેવાનું. હવે આ આંદોલન ગુજરાતમાં ક્યાંય પણ કોઈ પણ એપીએમસીમાં કોઈ પણ વેપારી ખેડૂત સાથે ભાવ નક્કી કર્યા પછી કોઈ પણ પ્રકારનો અન્યાય કરે તો ત્યાં આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ, આમ આદમી પાર્ટીના નેતા તમને હાજર જોવા મળશે. એટલે આંદોલનની બાબતમાં ખેડૂતો નિશ્ચિંત રહે. જ્યાં સુધી કડદા પ્રથા બંધ નથી થતી ત્યાં સુધી પાર્ટી આ આંદોલનને મજબૂતીથી આગળ વધારશે. અને જે કડદાબાજ ભાજપ અથવા કડદાઓથી જ બને છે ને કડદાઓથી જ ચાલે છે એ ભાજપ જ્યાં સુધી ઘૂંટણીએ નહીં થાય ખેડૂતો સામે ત્યાં સુધી અમે જપીને બેસવાના નથી. ગુજરાતના ખેડૂતને, ગુજરાતને જે ગુજરાતને દેવામાં ડૂબાડવાનું પાપ ભાજપે કર્યું છે એ ગુજરાતને સમૃદ્ધિ તરફ લઈ જવાનું છે. જે ગુજરાતના ખેડૂતોને એક લાખ ચુમ્માલીસ હજાર કરોડના દેવામાં ડૂબાડ્યા છે ભાજપે, એ ખેડૂતોને ફરીથી સમૃદ્ધિ તરફ લઈ જવાના છીએ. જે ગુજરાતને ભયમાં મૂકી દીધું છે ભાજપે ખોટા કેસો અને બીજી ઘટનાઓથી, ગુજરાતને ફરીથી અમે ભયમુક્ત કરવા માગીએ છીએ. એટલે જે એક શાંત, શિક્ષિત, સમૃદ્ધ, સલામત ગુજરાતનું સપનું છે એનું આ કડદા આંદોલન એક નાનું નિમિત્ત છે. આંદોલન ગુજરાતવ્યાપી છે અને ગુજરાતમાં જ્યાં સુધી ભાજપના મૂળિયા નહીં ઉખડે ત્યાં સુધી કડદા બંધ નથી થવાના એ વાત અમે દરેક ગુજરાતીને સમજાવીશું.
સાગરભાઈ, ભારતીય જનતા પાર્ટીમાંથી જેટલી પણ પ્રતિક્રિયાઓ આવી છે, એ નેતાએ આપી હોય, ધારાસભ્યએ આપી હોય, મંત્રીએ આપી હોય, બધાએ એક જ લાઇનની વાત કરી છે કે આમ આદમી પાર્ટીનું ષડયંત્ર હતું બોટાદમાં જે ઘટના બની એ, આમ આદમી પાર્ટી આમાં રાજનીતિ કરવા માંગે છે.
હું એમના નેતાને, એમના ધારાસભ્યને બંનેને જવાબ આપો આપના માધ્યમથી. જો અરાજકતા છે ખેડૂત આંદોલન, તો વિરમગામના ધારાસભ્ય જે પાટીદાર અનામત આંદોલન ચલાવી રહ્યા હતા, જેમાં ચૌદ ચૌદ યુવાન દીકરાઓ શહીદ થયા, અનેક લોકો ઉપર ખોટા પોલીસ કેસો દાખલ થયા, એ વખતે પણ ઘરમાંથી કાઢીને જ પોલીસે માર્યાના વિડીયો ફરતા હતા, તો એ શું એમણે અરાજકતા ઊભી કરી હતી ગુજરાતમાં કે સમાજના ન્યાય માટે આંદોલન કર્યું હતું? એની સ્પષ્ટતા એ કરે કે એ પણ નેતા બનવા માટે અરાજકતા ફેલાવી રહ્યા હતા સમજણ સાથે, અને સમાજના દીકરાઓને શહીદ કર્યા નેતા બનવા માટે. તો એમણે એ વખતે શું કર્યું હતું? એ આંદોલન દરમિયાન અને આંદોલન પછીના એમના જે ખેડૂત સંમેલનોના ભાષણો હતા એના વિડીયો ફરીથી સાંભળી લે, અમારે જવાબ આપવાની જરૂર નથી. એમના જ ભાષણોમાંથી એમને જવાબ મળી જશે કે બોટાદનું આંદોલન શું છે. બીજી વાત, સરકારના મંત્રી, સરકારના પ્રવક્તા એમ કહે છે કે અરાજકતા ફેલાવવાની.
ભારતીય કિસાન સંઘ નામની ભૂતકાળમાં એક સંસ્થા હતી જે ખૂબ મોટા સંમેલનો કરતી હતી. તો ભાજપનો જન્મ જ અરાજકતામાંથી થયો છે. એ વખતે ભાજપ અને ભારતીય કિસાન સંઘ એ શું ગુજરાતને અરાજકતા તરફ ધકેલવા માટે આ બધું કરતા હતા કે ખેડૂતોના હિત માટે કરતા હતા? એની એ સ્પષ્ટતા કરે. એમના જ એ વખતના ભાષણો, એમના વડીલોના ભાષણો એ ફરીથી સાંભળી લે એટલે આજે આમ આદમી પાર્ટી શું કરી રહી છે એનો જવાબ એમને એમાંથી મળી જશે. આ એમની વિભાજક માનસિકતા, જે વિભાજક માનસિકતામાંથી પાર્ટીનો જન્મ થયો છે એ વારે વારે એક યા બીજાના મોઢેથી જ છતી થઈ જાય છે. એ કહે છે કે અહીંના ખેડૂત હતા, ત્યાંના ખેડૂત હતા, ફલાણી જગ્યાના ખેડૂતો હતા. આ વિભાજક માનસિકતા પાયલ દર્શાવે છે. વડનગરથી વારાણસી જઈને ચૂંટણી લડી શકાય એ બહારના નથી. બહારથી આવીને ગુજરાતમાં રાજ્યસભાના સભ્ય થઈ શકાય એ બહારના નથી. પણ સુરેન્દ્રનગર કે અમદાવાદ કે ભાવનગરનો ખેડૂત બોટાદ જાય તો એ બહારનો થઈ જાય છે. આ એમનું વિભાજનમાંથી જન્મ થયેલો છે. ગળથુથીમાં વિભાજન છે એટલે વારે વારે આ રીતે છતું થાય છે. બાકી દેશના દરેક નાગરિકને ક્યાંય પણ અન્યાય થતો હોય તો એ અન્યાયની સામે ઊભા થઈને ખોખારો ખાવાનો, અવાજ કરવાનો એ નાગરિક મૂળભૂત અધિકાર છે. અને ત્યાં જે કોઈ લોકો આવ્યા હતા એ બધા જ ખેડૂતોના સમર્થનમાં આવ્યા હતા. એમણે એમની સ્ટ્રેટેજીના ભાગરૂપે જે સ્થાનિક લોકો હતા એ લોકોને માર મારીને છોડી એટલા માટે દીધા કે એ આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ કરી શકે. એમણે એમ લાગતું હશે કે એમણે મારીને ડરાવીને છોડી દીધા, તો હું જમાવટના માધ્યમથી એ પણ ચોખવટ કરું કે જે જે લોકોને માર પડ્યો છે એ બધાની માનવ અધિકાર પંચમાં ફરિયાદ થશે. જેણે બેરહમીથી ખેડૂત ઉપર દંડો ઉગામ્યો છે એવા દરેક પોલીસે આનો જવાબ આપવો પડશે. સામાન્ય પોલીસ સાથે અમારો કોઈ ઝઘડો નથી, કોઈ દુશ્મની નથી. અમારો ઝઘડો ગુજરાતના હિત માટે બેફામ ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભાજપ સામે છે, કોઈ વ્યક્તિ સામે નથી. પણ એમના કયાગરા થઈને ભાજપને વાલા થવા માટે કોઈ ખેડૂતો ઉપર દંડો ઉગામશે તો એ નાનો હોય કે મોટો હોય, પાર્ટી જરાય સહન કરવાના મૂડમાં નથી. અમે વ્યક્તિગત રીતે નેતાઓ પણ સહન કરવાના કોઈ જ મૂડમાં નથી. અમે લડવા નીકળ્યા છીએ, બંધારણીય રીતે સામી છાતીએ લડી લઈશું અને જેનામાં હિંમત હોય એ હવે દંડો ઉગામી જુએ. બોટાદમાંથી અમે એવો દાખલો બેસાડીશું કે ગુજરાત પોલીસ દંડો ઉગામવા કરતાં રાજીનામું આપીને ઘેર જવાનું વધારે પસંદ કરશે. કાયદો અમારા માટે છે, નાગરિક માટે છે, તો પોલીસ માટે પણ છે. અને પોલીસ તો કાચના ઘરમાં રહે છે. એમના કાચના ઘરને ત્યારે એટલી તિરાડો પડશે કે એ રહેવા લાયક નહીં બચે. એટલે ગુજરાત પોલીસને પણ હું જમાવટના માધ્યમથી વિનંતી કરું છું કે કાચના ઘરમાં રહો છો, તિરાડો પડશે તો કાચ નીચે પડી જશે, ચારે તરફથી વાવાઝોડા ફૂંકાશે. એટલે તમે કાયદાનું પાલન કરો, અમે કાયદાનું પાલન કરીએ અને દેશના સારા નાગરિક બનીને સૌ સાથે મળીને રહીએ. જ્યાં અન્યાય છે ત્યાં અવાજ ઉઠાવવાનો અમારો બંધારણીય અધિકાર છે અને અમારા બંધારણીય અધિકારની વચ્ચે જે આવશે એના ભાગે જે ભોગવવાનું આવે એ ભોગવવું પડશે.
છેલ્લો સવાલ છે સાગરભાઈ, એક ચર્ચા ખૂબ થઈ રહી છે કે ચૈતર વસાવાની ધરપકડ થવાની હોય, એમને કોર્ટમાં લઈ જવાના હોય કે પછી આમ આદમી પાર્ટીના બીજા કોઈ નેતાની ધરપકડ હોય, તો મોટાભાગના નેતા જેમ કે ગોપાલ ઇટાલિયા છે, રાજુભાઈ પોતે પણ એડવોકેટ છે, બધા સામે આવી જાય, પોલીસ સાથેના ઘર્ષણના વિડીયોઝ પણ સામે આવે. ખેડૂતો સાથે જ્યારે આ થઈ રહ્યું હતું ત્યારે આમ આદમી પાર્ટીના નેતા શું કરી રહ્યા હતા?
આ ફેલાવવામાં આવી રહેલો ભ્રમ છે. હું જમાવટના માધ્યમથી જે વાત થઈ, જે થયું છે એ હું લોકોની સામે મૂકવા માગું છું. ખેડૂતોની ધરપકડ થઈ, વકીલોની જરૂર પડે સૌથી પહેલી. તો જ્યારે ખેડૂતોને રજૂ કરવાના હતા ત્યારે અમારી આખી લીગલ ટીમ ત્યાં હતી. સ્થાનિક અમારા જે લીગલ ટીમના સાથી છે મિહિરભાઈ એ પણ હતા, અહીંથી પ્રણવ ઠક્કર હતા, ઓમ કોટવાલ હતા, બીજા અનેક એડવોકેટો બહારથી ગયા હતા લીગલ ટીમના. હું આભાર જમાવટના માધ્યમથી માનું છું કે બોટાદનું આખું બાર એસોસિએશન, કોઈક અપવાદ હશે એ સિવાયનું તમામ સભ્યો બાર એસોસિએશનના ખેડૂતોની મદદમાં ખડે પગે આખો વખત કોર્ટમાં રહ્યા છે. વકીલોથી કોર્ટ ભરાયેલી હતી. એટલો બધો બીજા વકીલોએ જે પાર્ટી સાથે નથી જોડાયેલા એમણે પણ મદદ કરી છે અને અમારી લીગલ ટીમ પણ ખડે પગે રહી છે. બબ્બે વાર અમે પોલીસને લેખિત અમારી લીગલ ટીમે રજૂઆત કરી છે કે અમને આરોપીઓને મળવા દો. આરોપીને મળવા, વકીલને મળવાનો આ બંધારણીય અધિકાર છે, કાનૂની અધિકાર છે, એનું બોટાદ પોલીસે ઉલ્લંઘન કર્યું છે. જ્યારે બબ્બે વાર રજૂઆત કરવા છતાં નીચે પોલીસ સ્ટેશન અને એસપીને અમને ના મળવા દીધા ત્યારે અમે કોર્ટને રજૂઆત કરી છે કે અમને આરોપીને મળવા નથી દેતા. ત્યાં સુધીમાં ત્યાં લાવવાનો સમય થઈ ગયો હતો, એટલે માન્ય કોર્ટે કહ્યું કે હું અહીંયા તમને અલગથી સમય આપીશ, તમે તમારા વકીલાતનામા સહી કરાવી લેજો વગેરે. લીગલ ટીમની સાથે સાથે હું પોતે ત્યાં હાજર હતો મહામંત્રી તરીકે, ખેડૂત નેતા તરીકે. અમારા ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા પણ ત્યાં ઉપસ્થિત હતા. કાર્યકારી અધ્યક્ષ રાજુભાઈ સોલંકી, યુવા અધ્યક્ષ બ્રિજરાજભાઈ સોલંકી અને બોટાદની ટીમના અનેક કાર્યકર્તાઓ ત્યાં હાજર હતા. ત્યાં જે કોઈ પરિવારજનો મળવા આવ્યા હતા એ બધા જ પરિવારજનોને અમે પૂરતા આશ્વસ્ત કર્યા છે, ખાતરી આપી છે, એમની દિવાળી નહીં બગડવા દઈએ. અને જે ઓર્ડર થયો એ ઓર્ડરને અમારે પ્રક્રિયાના ભાગરૂપે સેશન્સ કોર્ટમાં ચેલેન્જ કરવો પડે. તો અત્યારે ગઈકાલે અમારી પાસે સર્ટિફાઈડ કોપી આવી છે ઓર્ડરની. અત્યારે અમારી ટીમ એને ચેલેન્જ કરવા માટે ડ્રાફ્ટ કરી રહી છે અને કાલ સુધી, મોડામાં મોડા કાલ સુધી એ સેશન્સ કોર્ટમાં અમે એને ચેલેન્જ કરી દઈશું. સેશન્સ કોર્ટમાં જામીન નહીં મળે તો તરત અમે હાઈકોર્ટમાં જઈશું. કોઈએ ગભરાવાની જરૂર નથી કે હાઈકોર્ટમાં વેકેશન પડી ગયું દિવાળીનું. એક બેચ વેકેશન બેચ કાયમ ચાલુ હોય છે અને બેલ એપ્લિકેશન એ અર્જન્ટ હિયરિંગમાં આવે. અમે હાઈકોર્ટની વેકેશન બેચ સામે પણ તાત્કાલિક જરૂર પડે આ અરજી કરવાના છીએ. એટલે અમે ખેડૂતોની સાથે છીએ, ખેડૂતોની સાથે રહેવાના છીએ અને કોઈ પરિવારને કોઈ તકલીફ ન પડે, કોઈ આરોપીને કોઈ તકલીફ ન પડે એ જોવાની જવાબદારી પાર્ટીની, પાર્ટીના નેતૃત્વની નૈતિક રીતે છે અને અમે અમારી જવાબદારી પૂરી ઈમાનદારીથી, પૂરી નિષ્ઠાથી નિભાવીશું. એમાં કોઈએ કોઈ લેશ માત્ર શંકા રાખવાનું કારણ નથી.
Thank you so much સાગરભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.